નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, તમે બધાને કહેતા સાંભળ્યા જ હશે કે શેર બજારમાં લાખના બાર હજાર થઈ જતા હોય છે, પણ આજે આપણે એ જોવાના છીએ કે લાખના બાર હજાર નહીં પણ આ કંપનીમાં રોકાણકારોના એક લાખ રૂપિયાના ફક્ત ત્રણસો ને એસી રૂપિયા થઈ ગયા છે. એટલે જો તમે પણ શેર બજારમાં રોકાણ તો કરતા હો અને વિચાર્યા વગર, જોયા જાણ્યા વગર જ કંપનીના શેરોમાં રોકાણ કરી દેતા હો તો તમારો પણ હાલ આવો થઈ શકે છે અને પછી તમે પણ બધાને કહેતા ફરશો કે શેર બજાર સારું નથી, એમાં લાખના બાર હજાર થઈ જતા હોય છે. તો આ કયો શેર છે અને કેમ આટલો બધો ઘટાડો થયો આ શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય તો જલ્દી બને એમ નીકળી જજો, કેમ કે એકત્રીસ ડિસેમ્બરથી આ શેરમાં ટ્રેડિંગ પણ બંધ છે. તો આ શેર વિશેની બધી જ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ શેર વિશેની માહિતી તમને મળી રહે અને પછી તમને ખબર પડે કે શેર બજારમાં જોયા જાણ્યા વગર રોકાણ કરવાનું પરિણામ તમને શું મળે છે. મિત્રો, વાત કરીએ ફ્યુચર ગ્રુપની જાયન્ટ કંપનીના શેર આ વર્ષે સતત ફોકસમાં રહ્યા. કંપનીના શેર એક રૂપિયા તોતેર પૈસા ઉપર છે અને તે ત્રીસ ડિસેમ્બરની કિંમત છે. મંગળવારે તેનું ટ્રેડિંગ બંધ હતું. તમને જણાવી દઈએ કે શેર અત્યાર સુધી કંપનીના શેરમાં લગભગ પંચ્યાસી ટકા સુધીનો ઘટાડો થયો છે. આ સમયગાળા દરમિયાન તેની કિંમત અગિયાર રૂપિયાથી ઘટીને વર્તમાન કિંમત ઉપર આવી છે. એટલે કે કંપની છે ફ્યુચર ગ્રુપની જાયન્ટ કંપની, ફ્યુચર ફ્યુચર ગ્રુપની કંપની છે અને આ કંપની ત્રીસ ડિસેમ્બરના રોજ એક રૂપિયા તોતેર પૈસા ઉપર હતી અને અત્યાર સુધીમાં પંચોતેર ટકા સુધીનો આ શેરમાં ઘટાડો આવી ચૂક્યો છે. future supply chain સોલ્યુશનના શેર છેલ્લા એક મહિનામાં પંદર ટકા અને છ મહિનામાં પચાસ ટકા ઘટ્યા છે. કંપનીના શેર એક મહિનામાં એક વર્ષમાં પંચ્યાસી ટકા અને પાંચ વર્ષમાં નવ્વાણું ટકા સુધી ઘટી ચૂક્યા છે. તમને જણાવી દઈએ કે પાંચ વર્ષમાં એલા શેરની કિંમત ચારસો ને પંચાવન રૂપિયા હતી. એટલે જો કોઈ રોકાણકારે શેરમાં એક લાખ રૂપિયાનું રોકાણ કર્યું હોત તો અત્યાર સુધી આ શેરમાં બની રહ્યા હોત તો એની કિંમત થઈ ગઈ છે ત્રણસો ને એસી, એટલે કે લાખના બાર હજાર નહીં પણ લાખના ત્રણસો એસી રૂપિયા આ શેરમાં થયા રોકાણકારોના. Future supply chain solution warehousing, transportation અને ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ અને લોજિસ્ટિક સોલ્યુશન પ્રદાન કરે છે. કંપની ફ્યુચર એન્ટરપ્રાઇઝ દ્વારા પ્રમોટ કરવામાં આવે છે. ફ્યુચર સપ્લાય ચેનનું પતન ત્યારે શરૂ થયું જ્યારે ફ્યુચર ગ્રુપની મોટાભાગની કંપનીઓ નાદાર થવા લાગી હતી. એટલે કે આ કંપનીનું પણ નાદાર જવા જાહેર થઈ જવાની છે. કંપની બે હજાર ઓગણીસમાં જ નાદાર જવા જાહેર થવા જઈ રહી હતી, પરંતુ થોડા મહિનામાં રોગચાળો ફેલાયો અને વિશ્વભરમાં બધું બંધ થયું અને સમગ્ર ભારતમાં પણ લગભગ તમામ સ્ટોર બંધ થઈ ગયા. સ્ટોર્સ અને મુકદમા બંધ થવાના કારણે ફ્યુચર ગ્રુપની કંપનીઓ માટે રોકડ પ્રવાહની ખોટ થઈ, જેના કારણે બેંક લોન પર ડિફોલ્ટ થઈ ગઈ કંપની. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં જ national company law tribunal N C L T દ્વારા પસાર કરાયેલા આદેશ મુજબ future supply chain સોલ્યુશનને કોર્પોરેટ નાદારી રિઝોલ્યુશન પ્રક્રિયા હેઠળ મૂકવામાં આવ્યા હતા. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ફ્યુચર ગ્રુપની કંપની future supply chain સોલ્યુશનના શેર વિશે, જેમાં રોકાણકારોને લાખના ત્રણસો એસી રૂપિયા થઈ ગયા, લાખના બાર હજાર પણ નહીં, એનાથી પણ ઓછા થઈ ગયા. એટલે કે જો તમે પણ આવા શેરમાં રોકાણ કર્યું હોય તો પહેલા તમારે, જો તમે પણ શેર બજારમાં રોકાણ કરતા હો તો પહેલા કંપનીનું પ્લાનિંગ શું છે, કંપનીનું મેનેજમેન્ટ કેવું છે, કંપની ઉપર દેવું કેટલું છે, એ બધી માહિતી ડિટેલમાં ચેક કર્યા પછી જ તમારે શેરમાં રોકાણ કરવું જોઈએ, નથી તમારા હાલ પણ આ શેર જેવા થઈ શકે છે.
તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.